14 જાન્યુઆરી 2025 મકરસંક્રાંતિ પર આ કામ ભૂલથી પણ ન કરો, નહીં તો ગરીબ બનતા વાર નહીં લાગે. નમસ્કાર મિત્રો, શ્રી કૃષ્ણ. મકરસંક્રાંતિ પર આ કામ બિલકુલ ન કરો, નહીં તો ઘરમાં ગરીબી આવી જશે. મિત્રો, મકરસંક્રાંતિને હિન્દુ ધર્મનો મુખ્ય તહેવાર માનવામાં આવે છે, કારણ કે અંગ્રેજી કેલેન્ડર મુજબ તે વર્ષનો પ્રથમ તહેવાર છે. મકરસંક્રાંતિને ભારતના વિવિધ રાજ્યોમાં અલગ અલગ નામથી ઓળખવામાં આવે છે. આ તહેવારને ગુજરાતમાં ઉત્તરાયણ કહેવાય છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ચાલો તમને જણાવીએ કે જ્યારે સૂર્ય ધનુરાશિ છોડીને મકર રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે મકરસંક્રાંતિ ઉજવવામાં આવે છે. આવા કિસ્સામાં સૂર્યની મકર રાશિમાં પ્રવેશને મકરસંક્રાંતિ કહેવામાં આવે છે. મકરસંક્રાંતિના દિવસે તીર્થ સ્થળો અને પવિત્ર નદીઓમાં સ્નાન કર્યા બાદ દાન આપવાનું વિશેષ મહત્વ છે. એવું કહેવાય છે કે સંક્રાંતિના દિવસે દાન અથવા ધાર્મિક કાર્ય કરવાથી 100 ગણું વધુ ફળ મળે છે. મકરસંક્રાંતિના દિવસે ભગવાન સૂર્યની આરાધના કરવાની વ્યવસ્થા છે. આ સિવાય મકરસંક્રાંતિના દિવસે કેટલાક ખાસ ઉપાય કરવાથી શુભ ફળ પ્રાપ્ત થાય છે. તો ચાલો જાણીએ સંક્રાંતિના દિવસે કયા ઉપાયો ફળદાયી રહેશે. પરંતુ મિત્રો, જો તમે પણ ઈચ્છો છો કે દેવી લક્ષ્મીની કૃપા હંમેશા તમારા પર અને તમારા સમગ્ર પરિવાર પર બની રહે, તો જો તમને આ વિડિયો પસંદ આવે તો લાઈક કરો અને તમારી પોતાની ચેનલ Divines Tales ગુજરાતીને સબસ્ક્રાઇબ કરો અને જય માતા લક્ષ્મી લખવાનું ભૂલશો નહીં. મકરસંક્રાંતિના દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં વહેલા ઉઠો, સ્નાન કરો, શુદ્ધિ કરો અને સૂર્યોદયની રાહ જુઓ. જ્યારે સૂર્યોદય થાય ત્યારે તાંબાના વાસણમાં અથવા ગ્લાસમાં શુદ્ધ પાણી લો અને તેમાં કુમકુમ અને લાલ ફૂલ મૂકો. આ પછી સૂર્યદેવને જળ અર્પિત કરો. ત્યારબાદ કુશા આસન પર બેસીને સૂર્ય ગાયત્રી મંત્રનો યથાશક્તિ જાપ કરો. આ મંત્ર આ પ્રમાણે છે: ઓમ આદિત્ય વિદ્મહે દિવાકરાય ધીમહિ તન્ન સૂર્ય પ્રચોદયાત. આ દિવસે પરિણીત મહિલાઓએ તેમના સુખ અને સૌભાગ્યને વધારવા માટે 14માંથી કોઈપણ એક વસ્તુનું દાન કરવું જોઈએ. જો તમે સૂર્યદેવની કૃપા મેળવવા માંગતા હોવ તો આ દિવસે ચોખા અને દાળનું દાન કરો. જો તમારા મનમાં હોય તો તેને વહેતા પાણીમાં પ્રવાહિત કરો. જો તમારી કોઈ ખાસ ઈચ્છા હોય અને તેને પૂરી કરવી હોય તો મકરસંક્રાંતિના દિવસે વહેતા પાણીમાં તાંબાનો સિક્કો અથવા તાંબાનો ચોરસ ટુકડો પ્રવાહિત કરો. સાથે જ ઘઉં અને ગોળને લાલ કપડામાં બાંધીને કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને દાન કરો. આનો ઉલ્લેખ શાસ્ત્રોમાં પણ કરવામાં આવ્યો છે કે મકરસંક્રાંતિના દિવસે કેટલાક કાર્યો ટાળવા જોઈએ. જો તમે આ બાબતોનું ધ્યાન નહીં રાખો તો ભગવાન સૂર્યદેવ અને શનિદેવ ગુસ્સે થઈ શકે છે. તેથી આ નિયમોનું પાલન કરવું જરૂરી છે અને તમારે તેમના ગુસ્સાનો સામનો કરવો પડી શકે છે. તમને નુકસાન કરશે, તમને જીવનમાં મુશ્કેલ સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે અને શુભ પરિણામોને બદલે તમને જીવનમાં અશુભ પરિણામ મળી શકે છે. તેની સાથે તમારા ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ થઈ શકે છે અને ઘરની સુખ સમૃદ્ધિમાં અવરોધ આવી શકે છે. આવી સ્થિતિમાં આ વિડિયો દ્વારા હું તમને બધાને જણાવીશ કે મકર સંક્રાંતિ પર કયા કામ બિલકુલ ન કરવા જોઈએ, કયા કામ કરવાથી ઘરમાં આર્થિક સંકટ અને નકારાત્મક ઉર્જા આવે છે. મકર પર ભૂલથી પણ કયા કામ ન કરવા જોઈએ. વાસી અને અશુદ્ધ ખોરાક. મિત્રો, ધાર્મિક પરંપરાઓમાં મકરસંક્રાંતિના દિવસે તાજા અને શુદ્ધ ખોરાકનું સેવન અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં વાસી અને અશુદ્ધ ખોરાક મકરસંક્રાંતિના દિવસે વાસી ખોરાકનું ઉલ્લંઘન કરે છે. શરીરની શુદ્ધતા. મકરસંક્રાંતિનો દિવસ આપણા મન, શરીર અને આત્માને શુદ્ધ કરવાની તક પૂરી પાડે છે અને વાસી ખોરાકનું સેવન આ પ્રક્રિયામાં વિક્ષેપ પાડે છે. મકરસંક્રાંતિના દિવસે શુદ્ધ અને તાજું ભોજન તૈયાર કરો અને તેનું સેવન કરો. શુદ્ધ ભોજન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આવું કરવાથી માત્ર તમારા શરીર અને મનને જ શાંતિ અને શક્તિ મળે છે, પરંતુ તમને ભગવાન સૂર્યના વિશેષ આશીર્વાદ પણ મળે છે. આ દિવસે એક વાતનું ધ્યાન રાખવું જોઈએ કે સૂર્યાસ્ત પછી ભોજન ન કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે મકરસંક્રાંતિના દિવસે સૂર્યાસ્ત પછી ભોજન કરવાથી ભગવાન સૂર્યદેવની કૃપા મળતી નથી અને પરિણામે જીવનમાં અશુભ ઘટનાઓ બની શકે છે. તેમજ આમ કરવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા આવે છે, જેનાથી ઘરનું વાતાવરણ અસ્વસ્થ થઈ શકે છે. આ દિવસે સ્નાન કર્યા વિના ખાવાનું પણ ટાળવું જોઈએ. એવું કહેવાય છે કે મકરસંક્રાંતિના દિવસે સ્નાન કર્યા વિના ભોજન કરવું એ ઝેર સમાન છે, કારણ કે આપણા જીવનમાં ખોરાક અને પાણીનું મહત્વ ઘણું વધારે છે, તેથી તેમનું સન્માન કરવું જોઈએ. આ સિવાય આ દિવસે ખોરાક અને પાણીનો બગાડ કરવો કે ફેંકી દેવો એ અશુભ માનવામાં આવે છે. જો આમ કરવામાં આવે તો ભવિષ્યમાં ભોજન માટે મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. મકરસંક્રાંતિના દિવસે તલ અને ગોળનું દાન કરવું ખૂબ જ પુણ્યપૂર્ણ માનવામાં આવે છે, પરંતુ તેમને ફેંકી દેવું અથવા તેમનું અપમાન કરવું એ પાપની શ્રેણીમાં આવે છે. તેથી આ દિવસે આ વસ્તુઓનું સન્માન કરો અને યોગ્ય રીતે દાન કરો, જેથી તમે ભગવાન સૂર્યદેવને પ્રસન્ન કરી શકો. આવી સ્થિતિમાં તમારે આ દિવસે ભોજન અને પાણીનું સન્માન કરવું જોઈએ અને તેને જરૂરિયાતમંદ અને ગરીબોમાં વહેંચવું જોઈએ, કારણ કે તે સૌથી મોટો ધર્મ માનવામાં આવે છે. ચારેયને કશું આપ્યા વિના પાછા ન મોકલો. મિત્રો, મકર સંક્રાંતિના દિવસે જો કોઈ ગરીબ બ્રાહ્મણ અથવા કોઈ અસહાય વ્યક્તિ તમારા ઘરે અથવા તમારા ઘરના દરવાજે આવે તો તમારે તેને કંઈ પણ દાન કર્યા વિના પાછો ન મોકલવો જોઈએ. આમ કરવાથી તમે પાપના ભાગી બની શકો છો અને તમારે જીવનમાં અશુભ પરિણામ જોવું પડી શકે છે. આ સાથે જ તમારે ભગવાન સૂર્ય અને ભગવાન શિવના પ્રકોપનો સામનો કરવો પડી શકે છે.
તમારે ભગવાન શનિદેવની નકારાત્મક અસરોનો સામનો કરવો પડી શકે છે. આવી સ્થિતિમાં જે ગરીબ, જરૂરિયાતમંદ અને અસહાય વ્યક્તિ તમારા ઘરે ભક્તિભાવથી આવે છે તેને તમારે કંઈક આપવું જોઈએ અને તેને પાછો મોકલવો જોઈએ. 5 તેલ રૂપિયાનું દાન. હા મિત્રો, મકરસંક્રાંતિના દિવસે તેલ ન તો કોઈને આપવું જોઈએ અને ન તો કોઈની પાસેથી કંઈ લેવું જોઈએ અને ન કોઈને કંઈ દાન આપવું જોઈએ. કહેવાય છે કે મકરસંક્રાંતિના દિવસે તેલનું દાન કરવાથી તેલની કિંમત ઓછી થાય છે. વ્યક્તિને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તેથી આ દિવસે તેલનું દાન કરવાનું ટાળો, કારણ કે તેલનું દાન કરવાથી વ્યક્તિને શુભ પરિણામની જગ્યાએ અશુભ ફળ મળે છે. તમે તલનું દાન કરી શકો છો. મિત્રો, મકરસંક્રાંતિના દિવસે ગરીબોને પરેશાન ન કરો. દાન કરવાથી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. તેથી આ દિવસે ભૂલથી પણ કોઈ ગરીબ કે જરૂરિયાતમંદ વ્યક્તિનું અપમાન ન કરો, નહીંતર આમ કરવાથી તમારા જીવન પર નકારાત્મક અસર પડી શકે છે. ગરીબોનું અપમાન કરીને તમે ક્યારેય ભગવાનના આશીર્વાદ મેળવતા નથી. આ સાથે મકરસંક્રાંતિના દિવસે તમારી વાણી પર નિયંત્રણ રાખો. જો કે વ્યક્તિએ ક્યારેય કોઈનું અપમાન ન કરવું જોઈએ અને ન તો કોઈની સાથે અભદ્ર ભાષાનો ઉપયોગ કરવો જોઈએ, પરંતુ મકરસંક્રાંતિના દિવસે વ્યક્તિએ ખાસ કરીને આનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. આવી સ્થિતિમાં તમારે આ પવિત્ર દિવસે તમારી વાણીનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ, પરંતુ તમારે તમારી વાણીમાં મધુરતા લાવવી જોઈએ. અંધારામાં ખાવાનું. મિત્રો, મકરસંક્રાંતિના દિવસે ભગવાન સૂર્યની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે. આ તહેવાર સૂર્ય ભગવાનને સમર્પિત છે, તેથી સૂર્યાસ્ત પછી ખાવાનું ટાળવું જોઈએ. ઉપરાંત ધાર્મિક માન્યતાઓ અનુસાર મકરસંક્રાંતિના દિવસે અંધારામાં ભોજન ન કરવું જોઈએ, કારણ કે અંધારામાં ખાવાથી આપણી પાચન પ્રક્રિયા અને આધ્યાત્મિક શક્તિ પર નકારાત્મક અસર પડે છે. આ દિવસે સૂર્યોદય પછી સ્નાન કરવું જોઈએ અને ભગવાન સૂર્યદેવને જળ અર્પણ કર્યા પછી જ ભોજન કરવું જોઈએ. મકરસંક્રાંતિના દિવસે સૂર્યાસ્ત પછી ભોજન લેવાનું ટાળવું જોઈએ, કારણ કે આમ કરવાથી આ દિવસની ધાર્મિક ભાવનાઓ અને સકારાત્મક ઉર્જા પર અસર થઈ શકે છે. સૂર્ય ભગવાન પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવામાં આવે છે અને અંધારામાં ભોજન ટાળવાથી જીવનમાં સકારાત્મકતા અને શાંતિનો અનુભવ થાય છે. આ સાથે મકરસંક્રાંતિ પર લોખંડ અથવા લોખંડથી બનેલી વસ્તુઓ ખરીદવી ખૂબ જ અશુભ માનવામાં આવે છે. એવી ધાર્મિક માન્યતા છે કે લોખંડ મકરસંક્રાંતિનો સંબંધ લોખંડના દેવતા સાથે છે અને આ દિવસે લોખંડની વસ્તુઓ ખરીદવાથી જીવનમાં નકારાત્મક ઉર્જા વધે છે અને શનિ દોષનો પ્રભાવ વધી શકે છે. તેનાથી વિપરીત આ દિવસે લોખંડનું દાન કરવું શુભ માનવામાં આવે છે. તો તમે વાસણો અથવા સાધનો જેવી વસ્તુઓ ખરીદો છો તો તે નાણાકીય સમસ્યાઓ અથવા સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ તરફ દોરી શકે છે.
તેથી આ દિવસે લોખંડની વસ્તુઓ ખરીદવાનું ટાળો અને તેનું દાન કરો. આમ કરવાથી ભગવાન શનિ પ્રસન્ન થાય છે અને જીવનની પરેશાનીઓ દૂર થાય છે. દાનનું આ કાર્ય ખૂબ જ ફાયદાકારક છે. તે તમારા બગડેલા કાર્યોને કોઈપણ અવરોધ વિના પૂર્ણ કરવામાં પણ મદદ કરે છે અને જીવનમાં શુભ પરિણામો લાવે છે. આ સિવાય મકરસંક્રાંતિના દિવસે તમારે તેલ ખરીદવાનું પણ ટાળવું જોઈએ. ધાર્મિક દૃષ્ટિકોણથી તેલને ભગવાન શનિનું પ્રતીક માનવામાં આવે છે અને આ દિવસે તેલ ખરીદવા અથવા તેનો ઉપયોગ કરવાથી નકારાત્મક ઉર્જાને પ્રોત્સાહન મળે છે. તેથી આ દિવસે તેલનો બને તેટલો ઓછો ઉપયોગ કરો અને તેને ખરીદવાનું ટાળો. શનિદેવના આશીર્વાદ મેળવવા માટે તલનું દાન કરવું વધુ શુભ માનવામાં આવે છે અને શનિ દોષનો પ્રભાવ જીવનમાં વધી શકે છે. ખાસ કરીને તલના તેલનું દાન કરવું અત્યંત શુભ માનવામાં આવે છે. આ દિવસે તેને ખરીદવાને બદલે જરૂરિયાતમંદોને દાન કરવું જોઈએ. આ સિવાય જો મકરસંક્રાંતિના દિવસે તેલ ખરીદવામાં આવે તો તેનાથી ધનહાનિ અને માનસિક અશાંતિ થઈ શકે છે. તેથી મકરસંક્રાંતિના દિવસે તેલ ખરીદવાનું ટાળો અને તેને કોઈ ગરીબ વ્યક્તિને દાન કરો. મંદિર આવું કરવું તમારા માટે શુભ રહેશે. મકરસંક્રાંતિ પર અશુદ્ધ વસ્ત્રો પહેરવા. મિત્રો, આ દિવસે પવિત્રતા અને સ્વચ્છતાનું વિશેષ મહત્વ છે. તેથી આ દિવસે ગંદા કે અશુદ્ધ વસ્ત્રો પહેરવા અશુભ માનવામાં આવે છે. ધાર્મિક ગ્રંથોમાં ઉલ્લેખ છે કે સ્નાન કરવાથી અને સ્વચ્છ વસ્ત્રો પહેરવાથી આપણો આત્મા અને શરીર બંને શુદ્ધ થાય છે. આ સિવાય ગંદા કપડાં પહેરવાથી નકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે, જે આપણા જીવનમાં દુર્ભાગ્ય લાવી શકે છે. તેમજ મકરસંક્રાંતિના દિવસે સફેદ કે હળવા રંગના કપડાં પહેરવાનું વિશેષ મહત્વ છે, કારણ કે તે શાંતિ અને પવિત્રતાનું પ્રતીક છે. મકરસંક્રાંતિના દિવસે અશુદ્ધ વસ્ત્રો પહેરવાને બદલે સ્વચ્છ અને સુઘડ વસ્ત્રો પહેરો અને પૂજામાં ભાગ લો. ખોટી રીતે દાન કરવું. મિત્રો, મકરસંક્રાંતિના દિવસે દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસ ખાસ કરીને જરૂરિયાતમંદ અને ગરીબોને મદદ કરવા માટે સમર્પિત છે. જો કે ખોટા સમય અથવા ખોટી રીતે દાન આપવું અશુભ હોઈ શકે છે. મકરસંક્રાંતિના દિવસે દાન આપતી વખતે તમારા મનમાં સંપૂર્ણ શુદ્ધતા અને નિસ્વાર્થતા હોવી જરૂરી છે. અફસોસ કે અહંકારથી ક્યારે ન કરો, કારણ કે આવું કરવાથી વ્યક્તિ પુણ્યને બદલે પાપનો ભાગ બની જાય છે. ખાસ કરીને આ દિવસે અનાજ, તલ, ગોળ, કપડાં અને પૈસાનું દાન કરવાનું વિશેષ મહત્વ છે. પણ સાથે સાથે તે યોગ્ય રીતે કરો તેની પણ ખાતરી કરો. તમે કોઈ વ્યક્તિને યોગ્ય વસ્તુ દાન કરી રહ્યા છો, કારણ કે દાન ત્યારે જ ફળદાયી છે જ્યારે તે જરૂરિયાતમંદ સુધી પહોંચે છે. મકર સંક્રાંતિના દિવસે વૃક્ષો કાપવા પણ અશુભ માનવામાં આવે છે.
એવું માનવામાં આવે છે કે આમ કરવાથી જીવનમાં અનેક પ્રકારના અવરોધો આવી શકે છે. આ સિવાય તમારે દિવસ દરમિયાન તુલસીના પાન તોડવાથી પણ બચવું જોઈએ. આમ કરવાથી ભગવાન સૂર્ય અને અન્ય દેવતાઓ તમારાથી નારાજ થઈ શકે છે, જેનાથી જીવનમાં સમસ્યાઓ આવી શકે છે, અશુભ પરિણામ જોવા મળી શકે છે. તુલસીના છોડને વિશેષ પવિત્ર માનવામાં આવે છે, તેથી આ દિવસે તેના પાંદડાને સ્પર્શ કરતા પહેલા વિચારવું જોઈએ. ઉપરાંત, મકર સંક્રાંતિના દિવસે માંસાહારી ખોરાક ખાવા અને દારૂ પીવાની સખત મનાઈ છે. તે ભગવાન સૂર્ય અને પ્રકૃતિ સાથે સંબંધિત છે, જે આપણને પવિત્રતા અને પવિત્રતાનો સંદેશ આપે છે. આ તહેવાર શરીર અને આત્માને શુદ્ધ કરવાની તક પૂરી પાડે છે, પરંતુ માંસ ખાવા અને દારૂ પીવા જેવી પ્રવૃત્તિઓ આપણા શરીર અને મનને અશુદ્ધ બનાવે છે. આ પ્રવૃત્તિઓ આ પવિત્ર દિવસની ભાવના છીનવી શકતી નથી. કાળા વસ્ત્રોનું દાન કરો. મિત્રો, મકર સંક્રાંતિનો દિવસ શુભનો તહેવાર છે અને આ દિવસે ભગવાન સૂર્યદેવની પૂજા કરવામાં આવે છે. તેથી આ દિવસે પીળા વસ્ત્રોનું દાન કરવાનું મહત્વ છે અને તેને પહેરવાની પણ એક માન્યતા છે. તેથી આ દિવસે કાળા વસ્ત્રોનું દાન કરવાથી બચવું જોઈએ અને મકર સંક્રાંતિના દિવસે કાળા વસ્ત્રો ન પહેરવા જોઈએ, કારણ કે તે નકારાત્મક ઉર્જાનું પ્રતીક માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આનાથી વ્યક્તિને શુભ પરિણામ નથી મળતું અને વ્યક્તિને ગ્રહોના અશુભ પ્રભાવનો પણ સામનો કરવો પડી શકે છે. સૂર્યની ઉપાસના. મિત્રો, મકરસંક્રાંતિ પર સૂર્યદેવની પૂજા કરવાનું ખૂબ મહત્વ છે. આવી સ્થિતિમાં આ દિવસે સૂર્ય ભગવાનની વિશેષ પૂજા કરવી જોઈએ. સવારે સ્નાન અને પૂજા કર્યા પછી પાણીમાં કુમકુમ અને કાળા તલ નાખીને સૂર્યદેવને જળ અર્પિત કરો. આમ કરવાથી જીવન બચી જશે, તમારા જીવનમાં સુખ શાંતિ જળવાઈ રહે. પરંતુ ભગવાન સૂર્યદેવને પાણી ચઢાવવું જોઈએ. આમ કરવાથી તમને જીવનમાં શુભ ફળ મળશે અને ભગવાન સૂર્યદેવની કૃપાથી તમારું અટકેલું કામ કોઈ પણ અવરોધ વિના પૂર્ણ થશે અને તમને દરેક સમસ્યામાંથી રાહત મળશે, તમને તમારા કાર્યમાં સફળતા મળશે. તો મિત્રો, આ એવા કામ હતા જે મકરસંક્રાંતિના દિવસે ભૂલથી પણ ન કરવા જોઈએ. અમારા પ્રિય દર્શકો, આ તમામ માહિતી જનહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. તમારી આસ્થા અને આસ્થા પર જ્યોતિષ અને ધર્મના ઉપાયો અજમાવો. અમે આ સંબંધમાં કોઈપણ પ્રકારનો દાવો કરતા નથી. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો કૃપા કરીને આ વિડીયોને લાઈક કરો અને કોમેન્ટ બોક્સમાં સાચા મન અને સાચા હૃદયથી જય માતા લક્ષ્મી લખો. વિડીયોના અંત સુધી જોડાવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.